ઓ બેન, શું કરે? કશું ના હોય, વાત કરો.
તો પછી આ સમાજના હક માટે લડવા આવ્યા, તમે અંદરો અંદર લડો છો.
અંદર અંદર ઊભું કોને કર્યું? ઊભું કોને કર્યું? અરે, અમે પ્રશ્ન પૂછવો જરૂરી છે અમારે બેન.
પેલા ચાલુ તો થવા
અમારે પ્રશ્ન પૂછવા જરૂરી છે. પ્રશ્ન અમે પૂછ્યા ને તમારે નડ્યું.
તો પેલા ચાલુ તો થવા દો, મીટિંગ ચાલુ છે, પેલા ડિબેટ.
પણ બેન, બોલે જવાબ.
રજૂઆત તો કરવા દો.
પ્રશ્ન અમારે પૂછવા પડે. પ્રશ્ન પૂછ્યા તો બધા નડ્યું.
બધા અમે જેલમાં જઈએ, અમને કોઈ છોડાવવાનું
એને પ્રશ્ન પૂછ્યા તો નડ્યું ને.
અમે જેલમાં જઈએ તો અમને કોઈ છોડાવવાનું નહીં.
સરકારનું જે કહેવું હોય કહો, પણ પાર્ટીના નામે, કોઈ પણ વ્યક્તિના નામે આપણે કોઈએ બોલવાનું નથી.
એ ભાઈ, એક એક મિનિટ. જે જેને પ્રશ્ન હોય એ બધા પૂછી લેજો ભાઈ. પણ અત્યારે મીટિંગ ચાલુ હોય ત્યારે આ કઈ રીતની મીટિંગ? આ હું મીટિંગ ના મીટિંગ નો છે? મીટિંગ નો કોઈ અર્થ છે? એક જ મુદ્દો, ઘનશ્યામભાઈ રાજપરા, બીજું બધું ગયું તેલ લેવા, પાર્ટી કે તેલ લેવા. એક પાણી ફેરવો છો બધા માટે.
તમે વચ્ચે બોલશો તો તમે બોલશો એટલે અમે પણ એવું બોલીશું. અમે પણ.
ઓય.
હલો, હલો, અહીંયા મીટિંગ કરવા આવ્યા છો કે બધાને? હલો, હલો, આ અંદરો અંદર સમાજ લડો છો, આમાં આપણે સમાજ માટે લડવા નીકળ્યા છે. શું લડવાના?